માતાજી, જય મેલડીમાં, કેમ છો બધા?
ઉભા રે, ઉભા રે, પેલા મારો લઈ લે.
મજા? પણ ખાવા તો ખરી હવે હું તમને.
ના ના, હવે તું સાનમની બેન ને તને કઈ ખબર પડે નહીં. તું વચમાં તમ જો આનો પેલા નહીં લેતો, આનો લઈ લે પેલા.
હા. હાલે.
વચમાં મોર આમ કઈ કર્યું તું? હું નહોતી થતી, હું કઈ કરતી તું કઈ શું કર્યું તું?
હા, પાણીપુરી.
જો એને એ પાણીપુરી તો બેન જ નથી ખાતી, સમજતી જ નથી કોઈ.
પણ પેલા અહીંયા મકાન જોવા આવ્યા છે એનું તો કરો.
ના ના, એ પેલા સાનમાનું ખાવા જાય છે ત્યારે પાણીપુરી જો પાણીપુરી ખાવા ગઈ હતી. આઈ તો આ મકાન જો, હાલો મોર હાલો. આ મકાન ભાડે રાખવું ના તો શાંતિ લ્યો. હવે જો આયા કોણ ઘડા મેક્યા છે અત્યારે ભાડેમાં મેક્યા છે. આયા લ્યો, લ્યો, હું પગે લાગુ છું. હાલો લે, આ વાખણ લે, પગે લાગી લે, આમ હાલ પગે લાગી. ગણપતિ દાદાને લાગ પગે. આમ હનુમાન દાદાને ન લગાય, આમ શંકર ભગવાનને લગાય પગે. આમ લગાય, જો આમ લગાય. કાંઈક શીખો હવે, કાંઈક આ શીખો, આ સોડી કરે. મામીને કે જય શ્રી કૃષ્ણ કરો. હા, પણ મામી એમ બહુ કરે છે હવે તો. સોડી લાગી આપણે બટા, તું તો સોડી કહેવાય, તને તો કાંઈ ન કહેવાય. લે, એને કઈ થોડું કઈ કહેવાય.
એ તો વ્યાજનું વ્યાજ કહેવાય.
આ બધું
ગણપતિ બાપા.
આ બધું આ ઠારો આમ જરીક મને કઈ કરવા તો સાંડલા કર્યા કે કોઈને કર્યા?
હા, સાંડલો કર્યો.
બધાને આ બધાને કરાય સાંડલા માંડલા કઈ કરો. મને આમ સાંડલા સોડીઓને કરો, ગોણિયું હાલો કરો. એ મારી છોકરીઓ કહેવાય એટલે એને કાંઈ ન કહેવાય.
તો હું વધારાની છોકરી છું?
ના ના, તઈ આવી જા. હાલ હરખો કરજો જરીક છોડીને સાંડલો હરખો કરો આમ.
આ કાંઈ ખરખાઈની ઢેલ ઢીવાઈ ગઈ છે એટલે હું બધા કાંઈ બોલતા નથી. આ લે લે લે, આ લે, જો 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 મમ્મી, મમ્મી કેવું કર્યું આમ જો જો આમ જો કેવું કરે છે, જો જો કેવું કરે છે,
લે હવે બધાય નાટક જો આ મારી છોકરીને તો આવું ન કંગડ ભાઈ. આ છોડી જો, લાય હું લૂસી દઉં, લાય હું લૂસી દઉં. છોકરીઓ બસારી આવ્યું હોય ને આવા કરે.
જો જો ક્યારે
જો
સકન કે કંકુ સકન.
તારું એવું થાય જો.
રેવા દે, છોડીઓને બગાડવા બેઠી. જો જો જો, મારી છોડીઓને હેરાન કરે છે. જો એને હરખો કરજે, એને હરખો કરજો, હરખો કરે.
મારા છોકરાને મોઢું ન બગાડતા.
જો મારા છોકરાના મોઢા એવા કરે છે ને હવે તો હું
લ્યો.
હરખો સાંડલો કર ને ભાઈ,
કંકુ બાપા, કંકુ દીવા.
હરખો કર, હરખો કરે બધું હરખા કર. તો પછી મારી વાત એમ કરજે. જય માતાજી. આમ પગે લાગો, હરખા પગે લાગો. મને વાયથી પાછા પગે લાગો છો, લાગો પગે. બસ હો બેટા, માર ગોપી લ્યો. હરખા કર્યા માતાજીને સાંડલા હરખા કરો, પછી તો તમારા ઘરના મકાન થાય કઈ.
હા, માતાજીને કરી દીધો.
આ ભાડામાં કરો પેલા. આ લક્ષ્મીજી છે, આ ગણપતિ દાદા છે, આ કુંભ ઘડો કહેવાય. જોયો કોઈ દી? મેં એને જોયો આમ તો, મેં એને જોયો, ત્યાં ક્યાંથી જોયો હશે? મેં એને જોયો કોઈ દી? મેં એને જોયો, ત્યાં જોયો છે? મેં કોઈ દી નથી જોયો. બોલ તો કે મેં જોયો છે. બોલ જરા હું કર્યું તો આને તો મને કે આને હું ખાધું?
હે, પાણીપુરી.
હરખો કરી દે સામે.
હું ખાધું તું ચલા એને?
આ શું કર જરા મને કહી દે.
મને ખબર છે હું ખાધું હતું.
હાલ તું મને
આમ જો મમ્મી, કેટલી વાર ચાંદલા કરે છે હવે.
હવે એનું સાંડલો કર્યો
જો છે ને, પાણીપુરી ખાધી હતી, ભજીયા ખાધા હતા.
ભજીયા ખાધા તા. અર જો આ છોકરી બોલી ખોટી.
હા, પછી ઓલા મેથીના ગોટા ખાધા હતા.
હા
ઓલા મરચીના નો આવે.
હા, અર તને દીધું તું કે નતું દીધું?
હા, ઈ ખાધા. હું તો નહોતી.
તને એકલા ખાઈ લીધું? તાર પપ્પાને નહોતું દીધું? દીધું તું?
હા, નહીં તો કામે હોય.
તાર પપ્પાને દીધું તું? અર એકલા એકલા ખાઈ લીધું
હા,
એમ છે ને. હવે સો આને છે ને, હવે આને વારો પાડી દે. તારું મને બધું કહી દેવાનું. હું તને ભજીયા અપાવીશ, ગોટા અપાવીશ અને પાણીપુરી રોજ ખવડાવવા જઈશ.
બીજું કાંઈક ખાધું હતું પણ આજ નથી.
તારે મને બધું કહી દેવાનું. આ સોડી કીધું ને ખાધું તું બધું?
બીજું ઓલી બદામ શેક પીધો તો, આઈસ્ક્રીમ
એ ખાસ ઝાડા થઈ જાય, નથી ખાધું મેં.
જો આ નથી ખાધું એમ કે છે, ઝાડા થઈ જાય એમ કે.
ખાધો તો, ખાધું તું હો.
હા, ખાધું તું. જો ખાધું તું, મમ્મીએ ખાધું તું.
4 વર્ષ હજી 5 વર્ષ કેવી થઈ જાય.
હવે તમે શાંતિથી રહો બાપા, હવે શાંતિથી રહો.
10 વર્ષ.
બધા વખત ચાલ્યા કરવા.
જવા બધા આવવા મળશે એને ખબર છે.
હવે રેવા જો.
તો
થઈ ગયા જો, મને પગે લાગી.
લે, મામીને પગે લાગ્યું. તાર મમ્મી લાગી ને ભલે ખાતી હોય, ખાવા દે.
મને તો લાગતું નથી કોઈ.
લાગો મામીને,
અરે સુખી રહ્યો માયો બાપુ.
બાને લાગો. નહીં, તારે નથી લાગુ. લ્યો, હું લાગી લઉં તમને. લ્યો બાપા, સુખી લ્યો બાપા. લ્યો
એલા એલા ગોળ ધાણા
લ્યો, જો જો જો, ગોળ ધાણા ખવડાવી.
મકાન ના લીધા જો પડી ગયો.
બધા બધા આશીર્વાદ છે
મોટો ભાઈ છે એમાં કઈ.
નહીં હો. લે, આ હા હા, છોડીને જ્ઞાન છે હો બહુ. જો બસ, હવે ઘડીએ ઘડીએ નથી લાગવું બેટા.
લે બસ હવે. એ બસ.
એ મારું ડમરું સંસ્કાર છે ને એનામાં, એની માએ એવા સંસ્કાર આપ્યા છે,
એ મોટી બેન છે, એમાં શું વાંધો?
દેવ છે તમારે.
એની માએ એવા સંસ્કાર આપ્યા છે. જરા એની માએ એને એવા સંસ્કાર આપ્યા. આ સોડી મારા સંસ્કાર લીધા છે, આ સોડીએ મારા સંસ્કાર લીધા એટલે બધું મને કહી દેશે. જે હોય બધું સાનમાનું ખાતું હોય બધું મને કહી દે.
તો પણ ભલે ને ખાય, એમાં શું થઈ ગયું? વહુ ને દીકરીને ધ્યાન રાખવાનું.
એવું ન હાલે. ના ના ના, દીકરી લે બટા. અર મારો બાપો, અર મારો બાપો, લ્યો મને પગે લાગે છે મારો હાવ. કેમ આને હાવસ કેવાતું છે? આ છોકરાને હાવસ આ કેમ વાલા લાગે?
એવું કેમ? હું એ જ કહું, વહુ કેમ વાલી નથી લાગતી? નકરી વહુ જ લાગે.
એ વહુ સાનું મનું ખાઈ લે, તને હવે તું બહુ ભેળ થાય ને તો રે ભેગી જા.
બીજું કાંઈ ખાધું પણ આજ નથી મને.
હે,
બીજું કાંઈ ખાધું પણ આજ નથી.
મને મેં ક્યાં વગર કીધું તું ને?
હે?
મને મેં ક્યાં વગર ખાધું તું ને બધું? તાર મને બધું કહી દેવાનું, એટલે તને એક જોડ લુગડા અપાઈ દઈશ.
અને મને એમ કીધું કે બાને નહીં કહેતી.
એમ કીધું તું?
હા,
જો તો ખરી ખોટું બોલે. એમ કીધું તું. ભલે એ તો તારે એક અપાવજે તો તને અપાઈ દઈશ.
માર તો ફોડ નાખ્યો ખુશી એમ.
લે, મારી છોકરી બિચારી એનો એમ થાય ને કે મારા બા છે તો બધું કહી દે.
હવે ખાવાનું બંધ કરો.
જો હવે રેવા દો.
પણ ભલે ને ખાતા.
આખા તું આને કદા
પણ મમ્મી, હું તમે ટક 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 કરો છો?
એટલે આ કોણ ખાઈ ગયું? જો
મેં ખાધા, મેં હું
ગોળ ધાણા.
તું તો ખા બેટા, તું તો ખા બાપા, તું તો દીકરીઓ કહેવાય.
ગામડામાં હોય ને એવા છે મસ્ત.
અમે
દીકરીઓ ખાય, દીકરીઓ તો બધું ખાય, દીકરીઓ કહેવાય.
આ બેન
દીકરીઓને ખાવાય ના ન પડાય, આ છોકરીઓ કહેવાય.
તું ન્યા ચડી ગઈ દેવી છે.
હા, એ તો એને બાએ લગાડી બહુ.
એને પણ મામીનું પારકું થઈ ગયું છે.
એમ બાપુ
એના મામીની દીકરી થઈ ગઈ છે.
મને તો યાદ જ નથી કરતી.
મામી પાસે રહેવું છે ને તારે?
હું પારદું થઈ ગઈ.
એ દીકરા, મામી પાસે રહેવું છે ને? મામી બધું સારું સારું ખાશે.
ખાર ખાર ખાવું.
વાહ, જો ખાવું છે. મને કહી દેજો હો, મામી હું ખાઈશ હો બેટા. મામી હું ખાધું તું હો?
ઢોસો.
ઢોસો ખાધો તો? લે જો જા.
પાણીપુરી ખાધી હતી, દહીં પૂરી ખાધી હતી બા.
બીજું હું ખાધું તું ખુશી? હાલ હાલ, આપણે
આપણે એ વિડીયો નાખવાનો.
બા, દહીં પૂરી ખાધી હતી, દહીં પૂરી ખાધી.
મકાન, આપણે હાલ બધું મકાન જોતા લેતા આ બધું કેવું આ ભાડે રાખ્યું બે માં હાલે એવું નથી હાલે આ બધું
બધું મકાન બતાવી દે ચલા. એવું કર્યું.
ફેશન છે.
આ ઘર બતાવો, ઘર ઘર.
ફેશનમાં રહેવું મારે, ફેશનમાં રહેવું.
હમ સાથ.
જો હાલ, હવે સાથ સાથ કરવો છે તારે.
જન્મ કસા.
લે લે, આમ જો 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 લે, પણ મને સાથ રાખીને હવે ઓલા ઓલા એના જો જો ઊભો રે, છોડી એમ તારા સાથ સાથ રાખ, ઓલાને આના બાપાને સાથ રાખ, મને નથી સાથ રાખવી.
જન્મ કસા.
સાથ.
સાથ લે લે, જો જો, પણ મારા ઘરનાને સાથ રાખ.
ગીત ગાય છે અત્યારના વહુ. એમ નહીં, અત્યારના વહુ ગીત ગાય છે, જોવો તો ખરા.
પણ એ વહુ ભલે ને ગીત ગાય, તું સાઈન બે ને મારા માથા ફકાય મને. તું તારે છોડીને બહુ વશમાં ન બોલાય. વહુની વશમાં, વહુ ને છોડીમાં ફેર રાખવો પડે.
છે લ્યો હારું.
એ તને ન ખબર પડે કઈ. વહુને બધું ન પછી માથા ઉપર ચડાવી જાય. આયા તાકડ ધીના થાય પછી આયા તાકડ. છોકરીઓને તો રાડ લાટકી કરી. આ છોકરી છે, જો આને કેમ મારે હાસેવી પડે છે. બધું ખાઈને મને કહી દેવાનું તારે આનું મનું જ રહેવાનું.
દહીં પૂરી ખાધી.
દહીં પૂરી હોતા લે પૈસા.
તો બધા પૈસા બગાડ નાખ્યા.
એવું કરાય કઈ? બસ આ તાર પપ્પાએ દઈ દીધા એટલે બધા પૈસા.
આ ઉતરી જાય બોલો.
લે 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 લે, આ મામી મામી.
ગેસના બાટલાના લીધા દીધા તો ખાઈ લીધું, બોલો.
અરે અરે બાપા, લે આ છોકરી મારે બહુ બિચારી હારું કેસ બધું જો એ સમજે છે બધું. ગેસના બાટલાને વાપરી દે અને પાણીપુરી ખાઈ લીધી.
હા,
આ સોડી મારે બધું હાસુ કહી જો એ હાટું તો આ બધા છોકરાને કહી દો, સોડી એ હાટું બધાને કહી દો, બરોબર છે ને? આપણે ધ્યાન રાખવું પડે હું ખાય છે હું નહીં, બરોબર છે ને? અને લે હાલ આ એવું ન કરાય.
પણ ભલે ને ખાધા, તમારું હું જાય છે? પણ વહુ ખાઈ લે.
બસ માથે ચડી
જો જો
હું ખાવાનું તમે ના પાડો છો કઈ? લે માથે ચડી.
બસ માથે ચડી ગઈ.
હવે ભલે છોકરી.
જો, આ સોડી મારે જો આ બહુ ડાયસ આ છોકરી. હાલ હાલ અંદર જોવા જાય. હાલે આ છોકરા, હવે એ છોકરો છે ને કઈ સારું નહીં.
મને લાગે છે આ ભાડે અહીંયા રેવા નહીં દે, રાગડા નાખી નાખી.
જો લે, આ સારું છે, લે પાણી બાણી નું સારું છે બધું.
બોલવામાં એમ હારી છે જો.
આ લુગડા ધોવાના છે.
ખુશીને સારું આવડે છે. એનું બેયનું લેવાની જરૂર
હા સરસ, હાલો ખુશી, તારે મારે હાર રહેવાનું હોય.
મારું આ રસોડું છે.
રસોડું છે, હાલ વાંધો નહીં.
નાળિયેર
પાછી હમ સાથ સાથ કરે છે લે.
હમ સાથ સાથ.
એ ભલે સાથ રે, અમારે સાથ જ છે
આ વૈસલો રૂમ છે, બેડરૂમ.
એટલો બધો છે. આ મશીન મેકશું.
અહીંયા.
ખુશી આ આટલું બધું ખવડાવી દેશે તને આવી.
હું જાવ તો કહેજો બાબુ.
તમારે જાવ છે બેટા? હા, તે હમણાં હું એને કહું.
મેં કાર્ડ લે.
જા, પછી તને ફોન કરીશ હું. નાસ્તો લેવા ગયા છે બિચારા બેન. હારું મકાન ગોત્યું છે બચારા, હારું મકાન ગોત્યું છે બેને. ઘડીક વાર રહ્યો ને બાપા.
એને ખોટું લાગી જાય પછી. આ દીકરી છે ને, એને બસાને ખોટું લાગી જાય કે હું ભાઈ આવ્યા છે, નાસ્તો લેવા ગયો તો આપણું.
બહારની રૂમમાં પંખો છે ન્યા
હાલો, આયા આયા બેસ ઘડીક વાર.
નીતા ભાભી, નાની લાઈટ બંધ કરતા આવજો બધી.
હાલ
બધા રૂમની લાઈટ બંધ કરી દે.
આવી હવે આયા.
ખુશી, ફોન લેતા ને.
આ શું છે? એ નહીં બોલે શું છે?
લાઈટું છે બધું.
એ શું છે?
એ લાઈટ.
એવી થોડી લાઈટ હોય તો ગલપ કેમ નથી?
ગલપની જરૂરત ન હોય.
એવું ન હોય, એવું કેમ છે?
ડાયરેક્ટ એમ જ આવે, ડાયરેક્ટ એમ જ,
થોડી તે આ કેમ બધું આવું ગોત્યું?
બસ એવું હોય.
તો આપણે ગલપ નહીં લાવવાના, એના વાપરવાના ગલપ આપણે કે એના ગલપ વાપરવાના. જો છોકરીઓ હોય ને પછી શું છું બેટા, શું છું મારા બાપા, લ્યા છોકરીઓ મારા બાપા.
થાકી જવાય, બીપી વધી જાય.
હવે આ બધું બોર્ડ પૂરું થઈ ગયું છે બાપા, હવે બોર્ડ બધા પૂરા થઈ ગયા છે. હા,
હું થયું?
બીપી વધી ગયું છે.
મારે એમ જ છે ભાઈ, બીપી વધી, શરીર નકામું.
બે હવે એટા ઘડીક વાર હવે શાંતિથી ઉભા રે, શાંતિ મને બેહવા દે ભાઈ, શાંતિથી બેહવા દે.
પાણી પીવું છે? અને પાણી દો. નીતા ભાભી, અને પાણી દો.
લાઈક કરી દેજો એ તો કયો.
પાણી દે, સોડા લઈ આવો કોક પૈસા હોય તો.
લાઈક કરી દેજો એ તો.
લાઈક કર દો, શેર કર દો.
હા, એ લાઈક કરો, શેર કરો અને મારી છોકરીઓને આગળ વધારો. જય માતાજી. ઊભો રે ને ભાઈ, તું ઊભો રે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
પણ હવે તારે હું ખાઈ ખાઈ થઈ ગયા ગાડી ગઈ બધાને તો બધું ખાઈ ખાવાની રીત રાખવી છે ને, બરોબર ને?
મારી મમ્મા છે.
એ ભલે તારી મમ્મા હોય દીકરા, તારી મમ્મા તારા પપ્પા
મારી મમ્મા છે. 500 રૂપિયા ખાઈ દો, 500 રૂપિયા.
એટલે બધા બાકી તાર મને બધું કહી દેવાનું. હું તને કહી
મારે એવું સપનું છે કે આવું નાનું અમથું નીચેનું ઘર હોય.
બાપા, તને આવું શું કામ થાય? બે ભાઈઓને મોટું ન થાય ભાઈઓને આથી આ કઈ નાનું કહેવાય તોય તે આવા સપના તું તારે આથી ભગવાન બે કરે બધાય. આ ખુશી નહીં કરે, ખુશીને તો હારે બહુ મોટું જ મળશે.
મમ્મા છે.
ખુશીને તો ગાડીમાં પછી એમ રહે તો પછી કોકને જોવા મળે. પછી મને આગળ બે જો પછી એવા આશીર્વાદ દઉં છું તને.
હાલો તો હવે બ્લોગ પૂરો કરો, થાકી ગયા બિચારા સાંભળી સાંભળી.
આય શાંતિ રાખો.
આવું તો બે પાછા બાદ છે.
આય હાલ ને હવે બાપા હવે.
જય માતાજી, જય મેલડીમાં. ચાલો.